નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ વીજપડી ગામે સીમમાં આવેલ વાડીમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ 24/5/2024ના રોજ વીજપડી ગામના સત્સંગી શ્રી પૂનાભાઈ વશરામભાઈ ગુજર જેઓએ તેમની વાડીમાં સત્યનારાયણની કથા રાખેલ હતી. આયોજન અત્યારે હાલ ઉનાળો ચાલી રહ્યો હોય ત્યારે ગરમીનો માહોલ હોય અને આવતી સિઝનમાં ચોમાસું બેસવાનું હોય ત્યારે ખેડૂતનો પાક સારો થાય અને સારો વરસાદ થાય અને ખેડૂતોને સારી એવી વાવણી થઈ જાય અને મબલક પાક પાકે એ હેતુથી કરવામાં આવ્યું હતું. જેમાં વીજપડી ગામના આગેવાનો તથા સત્સંગી ભાઈઓ તેમજ બહેનો અને બાળકોએ હાજરી આપી હતી. જેમાં ઉકાભાઈ કાતરિયા, ખીમજીભાઈ કાતરિયા, દેવશીભાઈ ગુજર, વિપુલભાઈ વાઘમશી, ઝરપરાથી બાબુદાદા, જીવનભાઈ વોરા, ઝીણાભાઈ ગુજર, દેવશીભાઈ ગુજર, રાણાભાઈ કાતરિયા, ગીજુભાઈ કાતરિયા, ધીરુભાઈ ગુજર, રાજુભાઈ ગુજર તેમજ બારગામથી ઘણા મહેમાનો પધારી કથાનો લાભ લીધો હતો. તેમજ પુનાભાઈ ગુજરે તેમની પોતાની વાડીમાં સત્યનારાયણની કથા કરી શૈલેષ દાદા ગોર જેઓએ કથાનું રસપાન કરાવેલું. ગામડામાં ઉનાળાના સમયમાં સખત ગરમી અને નવકારાતના કારણે વાડીમાં કથા રાખેલી હતી. કથા પૂર્ણ કરી તમામ મહેમાનો તથા ગ્રામજનોને કશ્યપભાઈ ગુજરે તમામ ભક્તોને આઈસ્ક્રીમ ખવડાવી પ્રસાદની વહેંચણી કરી હતી અને ત્યારબાદ સત્યનારાયણ ભગવાનનું પ્રસાદ લઈ સૌ કોઈ છૂટા પડ્યા હતા. આ કથામાં સંપૂર્ણ ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અરવિંદભાઈ ડોડિયાએ કરી હતી. Bureau report Ravikumar Dodiya, city crime news, Vijapadi.